તો દોસ્તો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની યુટ્યુબ ચેનલ khedut online pointમાં. દોસ્તો, આજની વિડીયોની અંદર આપણે સૌથી મોટી અને મહત્વપૂર્ણ માહિતી જાણવાના છીએ કે ખેતીની જમીનમાંથી નામ કમી કરવાની આખી પ્રોસેસ વિશે. દોસ્તો, સાત બારમાંથી નામ કમી કેવી રીતે કરવા હવે આપ સૌને જણાવી દઈએ. તો દોસ્તો, કે ખેતીની જમીનમાંથી નામો કમી કરવા માટે સૌથી પહેલાં આપણે ડોક્યુમેન્ટ છે તે ભેગા કરવાના રહેશે. જે ડોક્યુમેન્ટની વિગત હું આપ સૌને જણાવી દઉં દોસ્તો, તો સૌથી પહેલાં આવે છે સાત બાર આઠ તમામ છ નંબર હકપત્રક નોંધ છે તે આપણે સાથે જોશે. ત્યારબાદ આવે છે દોસ્તો બીજા નંબરે કે નામ કમી થનાર વ્યક્તિઓના આધાર કાર્ડ, તમામ વ્યક્તિઓ જે છે નામ કમી થનાર વ્યક્તિઓ તેમના આધાર કાર્ડ. અને ત્રીજા નંબરે છે કે નામ કમી થનારના પાસપોર્ટ સાઇઝના એક એક ફોટા. દોસ્તો, આપ સૌને ત્યારબાદ જણાવી દઈએ, આટલા ડોક્યુમેન્ટ ભેગા કરી લીધા બાદ આપે સૌથી પહેલાં તે ડોક્યુમેન્ટ છે તેમના આધારે આપે નામ કમી કરવા માટેનું ફોર્મેટ એટલે કે સહમતિ સોગંદનામું છે તે બનાવવાનું રહેશે. જે સોગંદનામું છે તે આપને કોઈ પણ વકીલ પાસેથી મળી જશે. જે આપને દોસ્તો અહીં સ્ક્રીન ઉપર દેખાતું હશે તેવી ટાઈપનું સોગંદનામું છે દોસ્તો, તે આપે જેઓના નામ કમી થાય છે તેમના નામનું બનાવવાનું રહેશે. ત્યારબાદ આપે તે સોગંદનામા સાથે હક કમી થનાર વ્યક્તિઓના નામનો રૂપિયા બસોનો રિલીઝ આર્ટિકલવાળો સ્ટેમ્પ પેપર છે તે જોડવાનો રહેશે. હવે તે સ્ટેમ્પની સાથે દોસ્તો જે તમે સોગંદનામાનું ફોર્મેટ તૈયાર કરેલું છે તે અને દોસ્તો તે ફોર્મેટ છે તેની અંદર આપણે જે વ્યક્તિઓના નામ કમી થાય છે તેના ફોટા છે તે તેમાં લગાવવાના રહેશે અને તેમની સાથે આધાર કાર્ડની એક ઝેરોક્સ છે તે વ્યક્તિની લગાવવાની રહેશે. હવે આપણે તે વસ્તુઓ તમામ છે તે જોડી અને નોટરી વકીલ પાસે તે સોગંદનામાની નોટરી કરાવવાની રહેશે. જેટલા પણ વ્યક્તિઓના નામ કમી થાય છે તેના વ્યક્તિ દીઠ આવા સોગંદનામા છે તે આપે બનાવવાના રહેશે. એટલે કે જે કોઈ પણ વ્યક્તિ, માનો કે પાંચ વ્યક્તિના નામ કમી થાય છે તો પાંચે પાંચના તમારે રૂપિયા બસોના સ્ટેમ્પ પેપર ઉપર આવા સોગંદનામા છે દોસ્તો તે તૈયાર કરવાના રહેશે. હવે દોસ્તો આપે સોગંદનામા તૈયાર થયા બાદ જેટલા પણ લોકોના નામ કમી થાય છે તેના અને જેટલા પણ લોકોના સાત બારમાં નામ ચાલુ રહેવાના છે તેમના પાકા સરનામા મેળવવાના રહેશે. જે પાકા સરનામા છે તે આપે નામ કમીના ફોર્મમાં એકસો પાંત્રીસ ડીની નોટિસ મેળવવા માટે આપણે તેની અંદર લખવાના રહેશે. સરનામા આપે ફરજિયાત તમે જ્યાં રહેતા હો દોસ્તો ત્યાંના જ લખવાના, અન્યથા જો તમને નોટિસ નહીં મળે તો આપની નોંધ છે તે નામંજૂર થશે. તેથી સરનામા આપે ફરજિયાત ને ફરજિયાત પાકા લખવા. અને જે ગામમાં નામ કમી થાય છે દોસ્તો તે ગામનું તે તમે એડ્રેસ નાખશો. માનો કે તમે જે તાલુકામાં તમારી ખેતીની જમીન આવેલી છે તેના તે આજુબાજુના ગામડાનું તમે એડ્રેસ નાખશો દોસ્તો તે જ તાલુકાનું, તો તમને રૂબરૂ મામલતદાર ઓફિસે સહી કરવા બોલાવશે અને જો ત્યારે તમે હાજર નહીં હોવ ત્યાં તો તમારી નોંધ છે તે નામંજૂર પણ થઈ શકે છે. એટલા માટે ખાસ કરીને આ ધ્યાન રાખવાનું દોસ્તો. ત્યારબાદ દોસ્તો આવે છે કે હવે આપની કામગીરીમાં એક કામ છે તે બાકી રહેશે, જેમાં આપે નામ કમીના ફોર્મનું આખું ભરાઈ ગયા બાદ તેના ઉપર રૂપિયા ત્રણવાળી કોર્ટ ફી ટિકિટ છે તે લગાવવાની રહેશે. તે પણ આપ સૌને આજુબાજુના કોઈ પણ વકીલ પાસેથી મળી જશે. ત્યારબાદ તે ફોર્મ પાછળ સૌથી પહેલાં નામ કમી થનાર વ્યક્તિઓના સોગંદનામા, ત્યારબાદ તમામના સાત બાર આઠ અને હકપત્રક છ નંબરો છે તે સાથે જોડવાના રહેશે.
દોસ્તો, આટલી વસ્તુ થઈ ગયા બાદ આપે આખી પીસી બની ગયા બાદ તે સોગંદનામું તમામ ફોર્મેટ આખે આખું જે બંચ છે તે આપે મામલતદાર કચેરીએ ઈધરા કેન્દ્રમાં દેવાનું રહેશે. હવે દોસ્તો, આપની કામગીરી આખે આખી ચોકસાઈપૂર્વક હશે, જમીનનું ટાઇટલમાં વાંધો નહીં હોય, કોઈ પણ તમે ભૂલ નહીં કરી હોય તો તમારું નામ છે તે નામ કમીની કામગીરી છે તે કમી કરી અને તમારું કામ છે તે સફળતાપૂર્વક કરી આપવામાં આવશે. અને આપ સૌ માટે ખાસમ ખાસ એક નોંધ છે દોસ્તો કે આ વસ્તુનું તમે ધ્યાન રાખજો, જો જમીનમાં કોઈ પણ પ્રકારનો બોજો ચાલતો હશે તો આપે સૌથી પહેલાં તે કમી કરવાનો રહેશે, ત્યારબાદ જ તમારે આ કામગીરી કરવી, અન્યથા આપની નોંધ છે તે તેના લીધે નામંજૂર પણ થઈ શકે છે. એટલા માટે દોસ્તો, તમે નામ કમીની કામગીરી કરાવો તો ખાસ જોઈ લેવાનું કે તેની અંદર બોજો ચાલે છે કે કેમ. જો ચાલતો હોય તો સૌથી પહેલાં તેની કાચી નોંધ છે તે પડાવી લેવી. દોસ્તો, આ હતી આજની સૌથી મોટી અને મહત્વપૂર્ણ ખેડૂતો વિશેની માહિતીઓ કે જમીનમાંથી નામ કમી કેવી રીતે કરવું, આખી આખી પ્રોસેસ છે દોસ્તો તે આ વિડીયોની અંદર મેં આપ સૌને જણાવી દીધી છે. આપ સૌને દોસ્તો આ વીડિયો કેવો લાગ્યો? જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.